ગઈકાલે મને ખાનગી રાહે પોલીસને બાતમી હકીકત મળેલ કે વોરવાડ ખાતે રહેતા મોહમ્મદ શરીફ મલેક અને અરબાઝ બંને ભેગા મળી અને આરોપી મહંમદ શરીફના ઘરમાં બનાવટી ચલણી નોટો બનાવે છે તેવી બાતમી હકીકત આધારે પંચો સાથે આરોપીના ઘરે જઈ રેડ કરતા આરોપીના બંને આરોપીઓ ઘરમાં હાજર મળી આવેલ અને ઘરના રૂમમાં કલર પ્રિન્ટરમાં પાંચસો બસો અને સોના દરની ચલણી નોટો અને કલર ઝેરોક્સ કાઢી તેના ઉપર કલર સેલો ટાઈપ જે આવે છે તેની કટિંગ કરી અને થ્રેડ બનાવી અને બનાવટી ચલણી નોટો મળી આવેલ જે કુલ ત્રણસો અઠ્યાવીસ પાંચસોના બસોના અને સોના દરની નોટો એક લાખ ત્રણ હજાર સોની કિંમત જેની થાય છે અને આ નોટો બનાવવા માટેના સાધનો કલર પ્રિન્ટર પેપર પ્લેન પેપર્સ પેપર કટર અને અન્ય ઊંચી જ વસ્તુઓ મળી સત્તર હજાર પાંચસોના મુદ્દામાલ સાથે રેડ દરમિયાન પકડાઈ ગયેલ આ રેડ દરમિયાન એફએસએલ અને રાષ્ટ્રીયકૃત બેંકના અધિકારીને પણ બોલાવવામાં આવેલ અને નોટની ખરાઈ કરવામાં આવે આરોપીઓ શું છે નામ અને આરોપીઓ એક નામ છે મહમ્મદ શરીફ વૃફે શાહુ મહેબૂબભાઈ મલેક ને વોરવાડ નડિયાદ ખાતે રહે છે અને બીજો આરોપી છે અરબાઝ રૂફે અબુ અયુબભાઈ અલાદ એ ભાગોર મરીડા ભાગોળ ખાતે રહે છે બંને આરોપીઓ એ જણાવે છે કે તેઓ પ્રથમ વખત જ આ ચલણી નોટો બનાવેલ છે અને કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં તેમ છતાં ઈ ગુચકોપ અને અન્ય મારફતે આ એની ગુનાહિત ઇતિહાસ બાબતે ખરાઈ કરવાની પ્રક્રિયા ચાલુ છે હાલ સુધી બીજો કોઈ ગુનાહિત ઇતિહાસ મળી આવેલ નથી